જય શ્રી કૃષ્ણ દરેક વિદ્યાર્થી મિત્રોને નમસ્કાર. વિદ્યાર્થી મિત્રો, ફરી આજે મળવાનું થયું. મિતેશ દુધાની આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે ટોપિકની વાત કરવાની છે એ ટોપિકનું નામ છે વ્યક્તિગત માલિકી અને ભાગીદારી પેઢી વચ્ચેનો તફાવત. ખૂબ જ સરસ મજાનો ટોપિક છે. એકાકી પેઢી જેને આપણે કહી શકાય, એક જ માલિક હતો વ્યક્તિગત માલિકી, અને બે કે તેથી વધારે જ્યારે ભાગીદારી પેઢીની અંદર માલિકો છે તો બંને વચ્ચેનો શું હોઈ શકે તફાવત. ચાલો વિદ્યાર્થી મિત્રો, તૈયાર થઈ જઈએ વ્યક્તિગત માલિકી અને ભાગીદારી પેઢી વચ્ચેનો તફાવતને સમજવા માટે. અનુક્રમ તફાવતનો મુદ્દો, વ્યક્તિગત માલિકી અને ભાગીદારી પેઢી, ત્રણ કે પાંચ ગુણની અંદર પ્રશ્ન પૂછાઈ શકે. પહેલો મુદ્દો જોઈએ અર્થ. વ્યક્તિગત માલિકી, જ્યારે એક જ વ્યક્તિ ધંધાની સ્થાપનાનો શું કરે છે વિચાર. એક જ વ્યક્તિ ધંધાની સ્થાપનાનો વિચાર કરે, એ એક જ વ્યક્તિ મૂડી લાવે અને એક જ વ્યક્તિ ધંધાની અંદર જો નફો થાય કે નુકસાન થાય અને ભોગવે તો એને કહેવાય વ્યક્તિગત માલિકી. આ બંને ટોપિક આપણે આગળના લેક્ચર, આગળના ટોપિકની અંદર ચર્ચા કરી ચૂક્યા છીએ. ભાગીદારી પેઢી એવી વ્યક્તિઓ વચ્ચેનો સંબંધ છે કે જેઓ બધા દ્વારા કે બધા વતી કોઈ એક દ્વારા ચલાવાતા ધંધાનો નફો નુકસાન વહેંચવા માટે સંબંધ, મતલબ સંમત થાય છે. તો બધા જ ભાગીદારો હોય છે, પણ એક વ્યક્તિ દ્વારા એ ધંધો ચલાવવામાં આવે છે અને એ બધા ભેગા થઈ અને મતલબ સંમત થાય છે, તો એ ભાગીદારી પેઢી છે. બની શકે કે બે કે તે વધારે ભાગીદારો ભેગા થઈ અને પણ ભાગીદારી પેઢી ચલાવી શકે. બીજો મુદ્દો છે સભ્ય સંખ્યા. જુઓ, વ્યક્તિગત માલિકી એક જ છે એટલે એક જ વ્યક્તિ. જુઓ, ભાગીદારી પેઢી ઓછામાં ઓછા બે, હમણાં જ વાત કરી, અને સરાફી પેઢી માટે વધુમાં વધુ દસ અને સામાન્ય પેઢી માટે વધુમાં વધુ વીસ સભ્યો. ત્રીજો મુદ્દો મૂડી. વ્યક્તિગત માલિકી છે, એકલો જ માલિક છે, બધી જ મૂડી એક જ માલિક લાવે. અને ભાગીદારી પેઢીની અંદર ભાગીદારી કરાર આપણે કરેલો છે, બે કે તેથી વધારે ભાગીદારો છે, જે પ્રમાણમાં મૂડીનું પ્રમાણ વહેંચી લીધું છે એ લોકોએ, એ પ્રમાણે મૂડી લાવશે. એક ભાગીદાર ઓછી લાવે, બીજી ભાગીદાર વધારે લાવે, ત્રીજો ભાગીદાર ઓછી લાવે, બની શકે. તો અર્થ, સભ્ય સંખ્યા અને મૂડી. ચોથો મુદ્દો જોઈએ, સ્થાપના. વ્યક્તિગત માલિકી કાયદેસર ધંધાની સ્થાપના કોઈ પણ વ્યક્તિ કરી શકે છે. એક જ માલિક છે, ગમે ત્યારે ધંધો શરૂ કરવો હોય, એકલો માણસ ગમે ત્યાં ધંધો શરૂ કરી શકે. ભાગીદારી પેઢી, ભાગીદારી પેઢી જ્યારે કરવામાં આવે, એની સ્થાપના જ્યારે કરવામાં આવે ત્યારે લેખિત કરાર કરી લેવાનો, સો ટકા લેખિત કરવાનો. મૌખિક કરાર પણ અનિવાર્ય છે, પરંતુ વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ છે, મૌખિક કરાર કરતા લેખિત કરાર છે મજબૂત બને છે.
નિર્ણયો, ડિસિઝન. વ્યક્તિગત માલિકીની અંદર નિર્ણય કેવું લેશે? એક જ વ્યક્તિ લેશે અને એકલો વ્યક્તિ નિર્ણય લેશે એટલે નિર્ણય ઝડપી પણ લેવાશે. બની શકે નિર્ણયમાં ભૂલ આવી શકે. ભાગીદારી પેઢીની અંદર એક કરતા વધારે ભાગીદાર છે અને વધારે ભાગીદારો શું લઈ શકે છે? નિર્ણય લે છે. અને નિર્ણય લે છે ત્યારે નિર્ણયમાં શું આવી શકે છે? વિલંબ, મોડું થઈ શકે. નફો કે નુકસાન, એકલો જ માલિક છે, એક જ વ્યક્તિ નફો નુકસાન ભોગવવા માટે તૈયાર રહે છે, માલિક એક જ છે. ભાગીદારી પેઢી વચ્ચે દરેક ભાગીદારો વચ્ચે નફો નુકસાન વહેંચાઈ જશે. નોંધણી, વ્યક્તિગત માલિકીની નોંધણીની કોઈ ધંધાકીય કાયદા પ્રમાણે જોગવાઈ નથી. એ દુકાનદાર પણ હોઈ શકે, સ્ટેશનરી માસ્ટર પણ હોઈ શકે, એ શાકભાજી કે ફળફળાદીનો વ્યક્તિ પણ હોઈ શકે, મતલબ એક જ વ્યક્તિ છે. પણ ભાગીદારી પેઢીની અંદર નાઇન્ટીન થર્ટી ટુ ઓગણીસો બત્રીસના કાયદા પ્રમાણે નોંધણી કરવી ફરજિયાત નથી મિત્રો, ફરજિયાત નથી, પણ નોંધણી શું કરાવી લેવી જોઈએ. અને નોંધણી કેવી છે? લેખિત. મૌખિક કરાર કરવાનો થતો જ નથી. ભાગીદારી પેઢીની નોંધણી કરાવી લેવાની, કાલ સવારે કોઈ તકલીફ ન આવે, બની શકે વિવાદ થાય, બની શકે નફા નુકસાનના પ્રમાણમાં કોઈ ઝઘડાઓ બનતા હોય. પણ ઘણી બધી બાબતો આપણે જોઈ હતી ભાગીદારી પેઢીની કરારનામાની અંદર કેટલી બાબતો જે સમાવિષ્ટ વિગતો છે એ આના આગળના ટોપિકની અંદર જ આપણે વાત કરી હતી. તો આ વ્યક્તિગત માલિકી અને ભાગીદારી પેઢી વચ્ચેનો તફાવત. આગળ જોઈએ આઠમો મુદ્દો, રહસ્યોની જાળવણી, સિક્રેટ. વ્યક્તિ માલિકી એક જ માલિક છે એટલે રહસ્ય જાળવી શકાય. એકલા માલિક પાસે પોતાની પાસે જ રહસ્ય હોય, જે કાંઈ પણ ધંધામાં નવું કરવાનું હોય એકલા પાસે છે. પણ ભાગીદારી પેઢીની અંદર રહસ્ય જળવાય નહીં, કારણ તો કે ગુપ્તતા ન રાખી શકાય. અને એ ગુપ્તતા રાખવી હોય તો ઓછા પ્રમાણમાં, કારણ કે બે કે તેથી વધારે ભાગીદારો હોય એટલે ભાગીદારી પેઢીની અંદર ગુપ્તતા રાખવી બહુ અશક્ય છે. એક ભાગીદારે કાંઈ નવા નિર્ણય લીધા હોય તો એ બીજા ભાગીદારને કહી જ દેશે, એટલે ગુપ્તતા બહુ ઓછી રાખી શકાય છે. હિસ્સાની ફેરબદલી, વ્યક્તિગત માલિકીની અંદર એક જ ભાગીદાર છે એટલે માલિક ઈચ્છે ત્યારે હિસ્સાની શું કરી શકે છે? ફેરબદલી. તમે જુઓ, સ્ટેશનરી છે, કોઈ ઝેરોક્ષની દુકાન ચલાવતો હોય, કોઈ પાન બીડીની ગલ્લો ચલાવતો, એક જ માલિક છે. એટલે એક જ માલિક હોય ત્યારે એ માલિક પોતે ઈચ્છે ત્યારે પોતાનો હિસ્સો બીજા માલિકને વેચી શકે છે. અને ભાગીદારી પેઢીની અંદર જો ભાગીદારો સંમત હોય, મતલબ આપણે આગળના ટોપિકમાં વાત કરી my dear friends, એ ભાગીદારી પેઢીની જે કરારનામાની અંદર જે વિગતો છે, જે લેખિત કરાર આપણે કર્યો છે, એ કરાર પ્રમાણે ભાગીદારી હિસ્સાની શું થઈ શકે છે? ફેરબદલી થઈ શકે છે. પણ મુદ્દો શું અહીંયા આવ્યો? નિયમ શું બન્યો? સંમતિ હોય તો, ભાગીદારી કરાર લેખિત કરાર થયો હોય તો.
જોખમ, રિસ્ક. વ્યક્તિગત માલિકીની અંદર એક જ વ્યક્તિ છે, એટલે એક જ વ્યક્તિ બધું જ જોખમ ઉપાડવા માટે તૈયાર છે. એક જ વ્યક્તિ છે, નફો નુકસાન જે કંઈ પણ જોખમ આવે એ એકલો વ્યક્તિ ઉપાડશે. જ્યારે ભાગીદારી પેઢીની અંદર બે કે તેથી વધારે શરાફી ભાગીદારી કે સામાન્ય પેઢી હોય, દસ ભાગીદારો, વીસ ભાગીદારો, તો પેઢીની અંદર જોખમ ઉપાડવા માટે દરેક ભાગીદારોએ શું રહેવું પડશે? સંમત રહેવું પડશે. દરેક ભાગીદારો વચ્ચે જોખમ વહેંચાઈ જશે my dear friends. તો આ હતો વ્યક્તિગત માલિકી અને ભાગીદારી પેઢી વચ્ચેનો તફાવત. આગળ આપણે વ્યક્તિગત માલિકી અને ભાગીદારી પેઢીના જે લાભ છે, જે મર્યાદા છે, જે સમાવિષ્ટ બાબતો છે એની આપણે સો ટકા વાત કરીશું. એ ઉપરથી આ તફાવતની પણ આજે રજૂઆત કરી. Thank you so much my dear friends. ફરી મળીશું નવા ટોપિક સાથે. જય શ્રી કૃષ્ણ દરેક વિદ્યાર્થી મિત્રોને.